નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે જીરાના ભાવમાં સતત ઘટાડો શા કારણોથી નોંધાઈ રહ્યો છે અને એ પણ જાણીશું કે જીરાના ભાવમાં 150 સુધીનો ઘટાડો એકસાથે કેમ જોવા મળ્યો છે. એ બાબત અંગે પણ મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું અને સાથે સાથે જાણીશું કે આ વર્ષે જીરાના વિસ્તાર વાવેતર કેટલો છે અને કેટલા એકરમાં જીરાનું વાવેતર થયું છે અને એ બાબત અંગે પણ મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે જીરાની વાયદાની સપાટી ક્યાં સુધી નોંધાઈ રહી છે. પરંતુ તે પહેલાં તમે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ જીરુના બજાર ભાવની માહિતી.
તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ જીરાના બજાર ભાવમાં સતત ઘટાડો શા કારણોથી નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ છેલ્લા એક સપ્તાહ દરમિયાન જીરાના ભાવમાં પ્રતિમણ રૂપિયા 150 સુધીનો ઘટાડો નોંધાયો છે અને આ ઘટાડાના કારણે જીરાના સરેરાશ બજાર ભાવ પર સીધી અસર પડી છે મિત્રો. અને આ ઘટાડાથી જીરુના સરેરાશ બજાર ભાવ 4500ની સપાટી સુધી નોંધાઈ રહ્યા છે. અને જીરુના માર્ચ વાયદાની ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો જીરાનો માર્ચ વાયદો મિત્રો 22,400ની સપાટીની આસપાસ નોંધાઈ રહ્યો છે. અને મિત્રો, આપણે દૈનિક આવકની વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડમાં તો મિત્રો દૈનિક આવક ઊંઝા માર્કેટ યાર્ડમાં 7,000 બોરીની આસપાસ થઈ રહી છે. અને જ્યારે બીજી તરફ આપણે સ્થાનિક માંગની વાત કરીએ તો મિત્રો સ્થાનિક માંગ સ્થિર જોવા મળી રહી છે અને નિકાસના વેપારો પણ ઓછા છે. આ કારણથી મિત્રો જીરાના બજાર ભાવમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખેડૂત મિત્રો, અત્યારે વેચવાલીનું પ્રેશર વધારે જોવા મળી રહ્યું છે અને લેવાલીનું પ્રેશર ઓછું હોવાથી પણ જીરુના બજાર ભાવમાં સતતપણે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી લઈએ કે આ સિઝન દરમિયાન ગુજરાતમાં કેટલા હેક્ટરમાં જીરાનું વાવેતર નોંધાયું છે એ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. પણ મિત્રો, તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ગુજરાતમાં જીરાના વાવેતર વિસ્તારની તો મિત્રો ગુજરાતમાં જીરાનું વાવેતર 4,76,046 હેક્ટરમાં નોંધાયું છે, જે ગત સિઝનમાં 5,61,306 હેક્ટર હતું. ગત સિઝનની સરખામણીએ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો જીરાનું વાવેતર ઘટ્યું છે. પરંતુ ખેડૂત મિત્રો, આપણે સરેરાશ 3 વર્ષનું કાઢીએ તો મિત્રો 24% જેટલું વાવેતર જીરાનું વધ્યું છે. મિત્રો, ગત સિઝનમાં રૂપિયા 12,000 જેટલા ઊંચા ભાવ હોવાથી મિત્રો જીરાના વાવેતરમાં ઐતિહાસિક 5.5 લાખ હેક્ટરને પણ પાર પહોંચ્યું હતું. બાકી ગુજરાતમાં સરેરાશ 4 લાખ હેક્ટર આસપાસ જ જીરાનું વાવેતર થતું હતું. મિત્રો, આ પરિબળો પણ જીરાના ભાવ પર સીધી રીતે અસર કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, તમારા મનમાં પણ પ્રશ્ન ઉદ્ભવતો હશે તો જીરાના ભાવ ક્યારે વધશે? તો મિત્રો વૈશ્વિક સ્તરે જીરાની માંગ વધે અને લેવાલીનું પ્રેશર વધારે આવે તો મિત્રો જીરાના ભાવ વધી પણ શકે છે. એટલે ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આપણે એટલું જણાવી શકીએ કે મિત્રો જીરાના ભાવ શા કારણોથી ઘટ્યા છે. તો મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.